સુરેન્દ્રનગરની અંદર આપણે રેગ્યુલર વડાપાવ તો ઘણા ટ્રાય કર્યા, પરંતુ તમારે જો ઉલ્ટા વડાપાવ ટ્રાય કરવા હોય ને તો તમારે આવવું પડશે સુરેન્દ્રનગરના ભક્તિનંદન સર્કલ પાસે આવેલ જય અંબે નાસ્તા હાઉસની અંદર. સરસ મજાનું પ્રેઝન્ટેશન છે, એની સાથે પટ્ટી મરચાના ભજીયા અનલિમિટેડ છે, જેટલા ખાવા હોય, અને સાથે તમને ગોળ આંબલીની ચટણી આપે છે. ફર્સ્ટ ટાઈમ આપણે કોમ્બિનેશન ટ્રાય કરવાના છે અને દેખાવમાં જ એકદમ ટેમ્પટિંગ લાગે છે. આની અંદર ગ્રીન ચટણી, પછી જે ઓરિજિનલ જે બોમ્બે સ્ટાઇલ વડાપાવનો જે લસણીયો જે મસાલો આવે કોરો, એ આની અંદર એડ કર્યો છે અને વડાનું સ્ટફિંગ છે. ચાલો હવે ટેસ્ટ કરીએ કે આનો કેવું છે ઉલટા વડાપાવ ગોળ આંબલીની ચટણી સાથે. હું પહેલી વાર ટેસ્ટ કરવાનો છું. વાહ ભાઈ વાહ, કંઈક નવું છે. શું ભાવ છે કાકા આના? રેગ્યુલર વડાપાવ ખાવું હોય તો એના પચીસ રૂપિયા છે અને આ ઉલટા વડાપાવના ખાલી પાંત્રીસ રૂપિયા છે અને સાથે પટ્ટી મરચાના ભજીયા છે, એ તમારે જેટલા ખાવા એટલા. તો શું નામ કાકા તમારું?
મારું નામ જીતુભાઈ છે.
જીતુભાઈ, કેવો લાગે છે એનો ટેસ્ટ?
પ્યોર હાઇજેનિક અને ઓરિજિનલ ટેસ્ટ. અમે પર ડે અમારે વડાપાવ આમના ખાઈ જ લેવાના, રોજ જ વડાપાવ અને હારે પટ્ટી મરચા બેસ્ટ બધું.
રોજ ખાવ છો? શું વાત છે! હા, પાછા અનલિમિટેડ આપે છે.
અનલિમિટેડ ઉલટા વડાપાવ અને લાઈવ વડાપાવ, બોમ્બે special.
સરસ સરસ, Okay, thank you.
અને વડાપાવની સાથે સાથે નાના મોટા બધાને ભાવે ને તેવા ભૂંગળા બટેકા પણ એકદમ સ્વાદિષ્ટ મળે છે, તો ભૂંગળા બટેકા પણ ટ્રાય કરવાનો અહીંયા ભૂલતા નહીં મારા વાલા.
અને કાકા, ટાઈમિંગ શું છે આપણે? પાંચ થી નવ એમની લારી અહીંયા ઊભી હોય છે, એટલે કંઈક નવું ટ્રાય કરવું હોય સુરેન્દ્રનગરમાં તો સુરેન્દ્રનગર વાસીઓ પહોંચી જાજો.